જય દ્વારકાધીશ, કેમ છો બધા મજામાં ને? આશા રાખું છું કે બધાય મજામાં હશો. હવે આજે જે હું રેસિપી બનાવવાની છું ને એની ફરમાઈશ મારા ખ્યાલથી એક વર્ષ પહેલાંની હતી કે ભાઈ તમે જાદરિયું બનાવો, જાદરિયું બનાવો. પણ વસ્તુ જાણે એમ હતી કે મારી પાસે જાદરિયા બનાવવા માટેની આ વસ્તુ મળતી નહોતી. પણ આ વર્ષે છે ને મેં ગામડે કહી દીધું હતું કે ભાઈ મને ગમે એમ કરીને તમે મોકલાવજો. આ હતા લીલા ઘઉં અને એ પણ શેકેલા, આ તો હતા જ. અને અધૂરામાં પૂરું લો લોટય રેડીમેડ મને મળી ગયો, એટલે મેં કીધું હાલો હજી ઘઉં તો આપણે દરાણા જ નહોતા, પણ લોટ આવી ગયો જાદરિયાનો રેડીમેડ, એટલે મેં કીધું હાલો આપણે આપણા ફોલોવર્સની ફરમાઈશ પૂરી કરી નાખીએ. આ જાદરિયા માટેનો આ લોટ છે ને એ આપણે લાપસી અથવા તો લાડવાનો જે હોય ને એ પ્રમાણે એ રીતનો કરકરો લોટ લેવાનો છે. અને ત્યાર પછી એમાં ઘી અને ગરમ દૂધ એ બેયનું આપણે ધાબો દેવાનો છે. ધાબો અથવા તો મોણ, તમે જી કયો એ મોણ, એટલે કે આપણે ભાખરીમાં જે રીતે મોણ દઈએ એ રીતે મોણ દઈ અને ધાબો એટલે કે આપણે થોડીક વાર માટે મૂકી દેવું આ બધી વસ્તુ મિક્સ કરીને. તો અહીંયા બે બે ચમચી જેટલું ઘી લીધું છે અને હરખા એનું મોણ દઈ દેવાનું છે. મોણ કયો કે ધાબો કયો તમે. તો અમુક અમુક લોકોને તો ખબર પણ નથી કે ભાઈ જાદરિયું શેનું હોય છે, કેવી રીતે બને છે. તો જેને ના ખબર હોય ને એને તમે ખરેખર આ રેસીપી શેર કરજો. અને ખરેખર આવી વસ્તુ છે ને છોકરાઓને ખવડાવવી પણ જોઈએ. જોકે મારા છોકરાઓએ પહેલાં ના પાડી હતી કે હું નહીં ખાઉં નહીં ખાઉં, પણ જબરદસ્તીથી એક એક ઢેફલી તો ખવડાવી જ દીધી. એટલે આવી વસ્તુ ક્યારેક ખાવી જોઈએ, ખાલી મંચુરિયન ને મોમોઝ ને એવું જ ના ખાવું જોઈએ મારા ખ્યાલથી. પછી તમારી મરજી. તો જો અહીંયા મેં દૂધ જેમ જોઈએ છે ને એમ હું નાખતી જાઉં છું. ડાયરેક્ટ નાખીશ તો તો પછી શીરો થઈ જાહે, એટલે જાદરિયામાંથી પછી શું બને એ તો પછી ખબર નહીં. એટલે થોડું થોડું દૂધ નાખી અને આપણે એને ભાખરીના લોટમાં જે રીતે મોણ દઈએ ને એ રીતે મસ્ત જો મોણ દઈ દેવાનું છે. ખાસ તો આ ટૂંકમાં જાદરિયામાં ધાબો દેવાની જ છે, બાકી એટલું બધું કંઈ અઘરું છે નહીં, ઇઝી જ છે. અને જેને ભાવે એને ભાવે અને જેને ન ભાવે એને ન ભાવે. <laughs> તો જો આ રીતે બે હાથ વડે છે ને મસ્ત મોણ દઈ દેવાનું છે, અથવા તો ધાબો, તમે જે કહેતા હોય એ. લગભગ ગામડે ગામડાના જે લોકો હોય છે ને એના ઘરે તો બનતું જ હોય છે. એમાંય જો લીલા ઘઉં થઈ ગયા હોય ત્યારે તો લગભગ બને જ છે. અને ખાસ કરીને આ લોટ સ્ટોર કરવો હોય તો દરાઈ જાય ને પછી એને તમે ફ્રીજમાં રાખી શકો છો, એટલે વાંધો ના આવે. આ રીતે મોણ દેવાઈ જાય પછી એને આપણે છે ને એક કલાક માટે છે ને મસ્ત જો હાથેથી આ રીતે લોટને દાબો દઈ અને મૂકી દેવાનો છે.
બીજી એક વસ્તુ કહું, આ રીતે તમે ભાખરી બનાવો ને તો પણ ભાખરી છે ને એક નંબર થાય છે. એ ભાખરીના લોટમાં છે ને તમારે ખબર હોય કે ભાઈ આપણે સવારે ભાખરી ખાવાની છે, તો જાડો લોટ નહીં, ઝીણો લોટ. ઝીણા લોટમાં છે ને તમે આ રીતે મોણ દઈ અને આ રીતે જો લોટને આમ દબાવી દેવાનો એકદમ મસ્ત, અને હવારે તમે સવારે તમે એની ભાખરી કરો એટલે કાંઈ ના ઘટે હો ભાખરીમાં, બપોરે જમવાની જરૂર ન પડે. તો ધાબો દઈ દીધો હતો અને હવે મારા ખ્યાલથી મેં તો સવારના પોરમાં ધાબો દઈ દીધો એટલે ત્રણથી ચાર કલાક મારો લોટ પડ્યો રહ્યો હતો. ત્યાર પછી એમાં સહેજ મોણ દીધું હતું, ધાબો દીધો હતો, એટલે સહેજ ઓલા ગાંઠા ગાંઠા જેવું હોય ને એ ભાંગવા માટે આ લોટ ચાળી નાખવાનો છે. ચાળો તો એ હાલે અને ન ચાળો તો હાથેથી એમ કરી નાખું તો પણ હાલે, પણ ચાળી નાખીએ તો થોડુંક વ્યવસ્થિત થાય એના જેવું છે. પછી તમારી મરજી. જો ચારી નાખીએ એટલે મસ્ત જે ગાંઠા છે ને એ બધાય ગાંઠા ભાંગી જાય. આમ જોઈએ ને તો જાદરિયું ઘણા લોકો ખાંડમાં કરે, ઘણા લોકો ગોળમાં કરે, પણ બને ત્યાં સુધી ગોળમાં થાય તો સારું. તમે લોકો ગોળમાં બનાવો છો કે ખાંડમાં બનાવો છો કમેન્ટ કરજો, અને કોણે કોણે બનાવેલું છે અને મારી રીત બનાવવાની સાચી હતી કે ખોટી હતી એ પણ કમેન્ટ કરજો. કેમ કે મેં પહેલી વાર જ બનાવ્યું છે, અત્યાર સુધી તો બધાને ઘરે ખાધું જ છે જાદરિયું, મેં તો પહેલી વાર બનાવ્યું છે, પણ મને બહુ ભાવે છે. તો આપણો લોટ કંઈક ચરાઈ ગયો છે અને આટલા જાદરિયાના લોટમાં આટલો લોટ જોઈએ એટલો મેં આટલો લોટ નહીં, આટલો ગોળ, એટલે ગોળ મેં પહેલાંથી જ કાઢી લીધો છે. અને એક બકડિયામાં ઘી લેવાનું છે અને ઘી ગરમ થાય પછી એમાં આપણે જે લો ગોળ કાઢેલો છે, લોટ જ બોલાઈ જાય છે ગોળને બદલે, જે ગોળ કાઢેલો છે ને એ ગોળ આપણે એડ કરી દઈશું. સેમ લાડવાની રીતે જ હાલો ને એમ કહી દઈએ ને તોય હાલે. આપણે લાડવામાં કેમ પાઈ લઈએ એ રીતે આપણે અહીંયા ગોળની પાઈ લઈ લેવાની છે. ભાઈ ઘણા લોકો એમ કે અમને તો પાઈ લેતાય નથી આવડતી, ગોળની પાઈ કેવી રીતે લેવાની, તો એમાં કાંઈ મોટી વાત નથી. ઘી ગરમ થશે એટલે ગોળ એની હારોહાર ગરમ થશે. અને આજુબાજુ જો તમને આ ફીણા જોવા મળે છે, એ ફીણા એકદમ બધે આખા આ જે ગોળની પાઈ છે એમાં બધાયમાં થોડા થોડા ફીણા જોવા મળે ને એટલે સમજી લેવાનું કે તમારી પાઈ આવી ગઈ. એટલે પછી આપણે જાદરિયાનો જે લોટ છે ચાળેલો એ લોટ આપણે આમાં એડ કરી દેવાનો છે. હજી થોડી થોડા ફીણા બાકી હતા એટલે જો આ રીતે હલાવી લેવાનું. હમણાં એકદમ બધે આખા બકડિયામાં તમને ફીણા ફીણા જ જોવા મળશે. એટલે એમ ન કહેતા કે આમાં તમે કયો સર્ફ એક્સેલ નાખ્યો, એમાં કઈ સર્ફ એક્સેલ નથી નાખ્યો, ગોળ જ નાખ્યો છે. જોઈએ તો હવે કમ્પ્લીટ આપણી ગોળની પાઈ આવી ગઈ છે. આમાં કંઈ એક તાર ને બે તાર આમાં ન હોય, એ તો ખાંડની આપણે કરીએ ને ચાસણી તો એમાં હોય, આમાં કંઈ જોવાનું નથી. તો હાલો આપણું જાદરિયાનો લોટ આપણે આમાં નાખી દીધો છે. અને જો પહેલાં તો તમને એવું લાગશે, હોય માં મારું જાદરિયું તો આ શીરો થઈ ગયો. મને પહેલાં એવું જ લાગ્યું તો ગોળની પાઈ વધી ગઈ કે હું, પણ તમારે બીવાની જરૂર નથી. તમે નાખશો ને ત્યારે પહેલાં તમને એવું લાગશે, પછી ધીમે ધીમે તમે જેમ જેમ હલાવશો ને એમ મસ્ત તમારું જાદરિયું છે ને એકદમ મસ્ત છૂટું છૂટું થઈ જાય. એટલે બીવાનું નહીં. અને રસોઈ કરતા હોય તો ક્યારેક બગડે, એટલે એવું કંઈ ખોટું બીવાનું નહીં. કરીએ તો બગડે, ન કરીએ તો કાંઈ ન બગડે, એના જેવું છે. તો જોઈ લે મસ્ત હવે જાદરિયું છે ને આપણું છૂટું થઈ ગયું, થઈ ગયું ને એક નંબર. હવે જેને છૂટું રાખવું હોય એમને એમ લચકો, એ લચકો પણ રાખી શકે છે, અને જેને ઢેફલા પાડવા હોય એ ઢેફલાય પાડી શકે છે. પણ મેં તો અહીંયા છે ને ઢેફલા પાડ્યા હતા. એક થાળીમાં થોડુંક ઘી લગાડી દીધું અને બધું જાદરિયું આપણે નાખી દીધું થાળીમાં, અને એને છે ને પોલા પોલા હાથે થપ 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 એમ થબાવી દીધું. જેને ઘી વધારે ભાવતું હોય એ ઘી વધારે નાખી શકે છે, પણ મેં અહીંયા માપે મેળે રાખ્યું હતું. પછી બહુ વધારે ઘી નાખું ને તો પછી મોઢામાં ચીપચીપ થાય, મજા ના આવે, એટલે મેં અહીંયા ઓછું ઘી નાખ્યું હતું. હવે જો થપ થપ કરી અને છે ને એના મસ્ત મજાના આવણા જોજો ઢેફલા પાડી લેવાના. જોકે આ જાદરિયું તો મેં બે ત્રણ દિવસ ખાધું હતું. રોજ છે ને સવારના પોરમાં એક બે ઢેફલા છે ને લઈ થોડુંક ઘી મૂકી અને ગરમ કરી અને રોજ એક બે સવારના પોરમાં ચા પીને સવારના પોરમાં નૈણે કોઠા બે ઢેફલા ખાઈ જવાના. આવી વસ્તુ ખવડાવવી જોઈએ, આપણા છોકરાઓને ખવડાવવી જોઈએ. તમારું શું કહેવું છે? તો જોઈ લ્યો ઢેફલા આપણા પડવા માંડ્યા છે જાદરિયાના. તો હાલો ભાઈ, હવે તો જે ફોલોવર્સે કીધું તો એની ફરમાઈશ પૂરી કરી છે, તો તમે પણ હવે ઘરે ટ્રાય કરજો જાદરિયું અને કમેન્ટ કરજો કે તમારું જાદરિયું કેવું બન્યું. અને વધુમાં જો આ જાદરિયું તમને ગમ્યું હોય અને કેવી રીતે બનાવવું હોય કોઈને તમારે કેવું હોય તો વિડીયો ગમે તો શેર કરજો, બાકી કાંઈ નહીં લાઈક કરી દેજો.